સરદાર સાહેબની 150મી જન્મ જયંતિ નિમિત્તે આણંદ વિધાનસભામાં આજે પદયાત્રાનું અમૂલ ડેરી પાસેથી સાધુ સંતો અને મહેમાનો દ્વારા પ્રસ્થાન કરવામાં આવી હતી. આ પદયાત્રામાં આણંદના સાંસદ મિતેશ પટેલ, આણંદના ધારાસભ્ય યોગેશ પટેલ, આણંદ જિલ્લા ભાજપ પ્રમુખ સંજય પટેલ, કલેક્ટર પ્રવીણ ચૌધરી, આણંદ જિલ્લાના પોલીસ અધિક્ષક ગૌરવ જસાણી સાથે મોટી સંખ્યામાં આવેલ ભાઈઓ બહેનો, એનસીસીના વિદ્યાર્થીઓ, ભાજપ સંગઠનના હોદ્દેદારો, આરોગ્ય વિભાગના કર્મચારીઓ જોડાયા હતા. આ પદયાત્રા સમગ્ર આણંદ શહેરમાં વિવિધ માર્ગો પર ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું. સરદાર સાહેબના વિચારોને નવી પેઢી સુધી પહોંચે અને તેમાં ખાસ કરી વિદ્યાર્થી અવસ્થામાં તેના વિચારોમાંથી પ્રેરણા લે તેમાં ઉમદા આશયથી તમામ વિધાનસભામાં સરદાર સાહેબની પદયાત્રા કાઢવામાં આવી રહી છે.
અખંડિતતાની ભાવના દ્વારા સિંચિત થઈ છે. શિસ્તબદ્ધ રીતે જેમ યાત્રા આગળ વધશે તેમ આપણે સૌ તેની પાછળ અનુશાસનનું પાલન કરતા આપણા રાષ્ટ્ર આપણે સૌ.
ભારતના લોખંડી પુરુષ, યુગ પુરુષ એવા સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબના 150મી જન્મજયંતિ જ્યારે પૂરા વિશ્વમાં ઉજવાઈ રહી છે, ત્યારે ગુજરાત એમાં પાછું કેમ પડે? 182 વિધાનસભાઓમાં ભારતના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના આહવાન ઉપર દરેક જગ્યાએ આવી પદયાત્રા નીકળી રહી છે. આવનારી પેઢી સરદાર સાહેબનો ભવ્ય વારસો જાણે અને જુએ એની હેતુસર દરેક 182 વિધાનસભામાં રોજ આ પદયાત્રાઓ નીકળે છે અને એનો સંદેશો નાના નાના જન જન સુધી આ પહોંચાડવાનો અમારો આ નમ્ર પ્રયાસ છે. ત્યારે સૌ પ્રજાજનો આજે આણંદ વિધાનસભામાં સૌ પ્રજાજનો આજે જ્યારે આ પદયાત્રામાં જોડાયા છે તેમને હું આવકારું છું અને અભિનંદન પાઠવું છું.